નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડીના પોચંબા અને વાંઠડા ગામ વચ્ચે ખાનગી લક્ઝરી બસ વૃક્ષ સાથે ભટકાતા ડ્રાઈવર સહિત પાંચ વ્યક્તિઓને સામાન્ય ઈજા પહોંચી હતી. નસવાડીથી કોઘા જતા રોડ ઉપર પોચંબા અને વાંઠડા ગામ વચ્ચે ખાનગી પેસેન્જર ભરેલી લક્ઝરી બસ પસાર થઈ રહી હતી. તે સમયે સામેથી ફોર વ્હીલ ગાડી આવતી જોઈ ખાનગી લક્ઝરીના ડ્રાઈવરે જગ્યા આપવા લક્ઝરી બસને રોડ પરથી નીચે ઉતરતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેને લીધે લક્ઝરી વૃક્ષ વૃક્ષ સાથે ધડાકાભેર ભટકાઈ હતી, જેનાથી ખાનગી લક્ઝરી બસના આગળનો ભાગનો કચ્છર ઘાણ નીકળી ગયો હતો. જ્યારે ડ્રાઈવર સહિત પાંચ વ્યક્તિઓને ઈજા પહોંચતા એકસો આઠ ઇમરજન્સી મારફતે નસવાડી સરકારી દવાખાનામાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
गेला.